સુરત લોકસભા બેઠક પર 48 કલાકના હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા બાદ સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જીત્યા છે. આ બેઠક પર ઉમેદવારી નોંધાવનાર કોંગ્રેસના નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવારના ફોર્મ રદ થયા બાદ ભાજપના મુકેશ દલાલ સિવાયના તમામ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું હતું. તો બહુજન પાર્ટીના ઉમેદવારના ફોર્મ પરત ખેંચવા અંગે સસ્પેન્સ ચાલી રહ્યું હતું, તેનો પણ બપોરે અંત આવ્યો છે. બહુજન પાર્ટીના ઉમેદવારે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે. હવે બેઠક પર ઇલેક્શન નહીં થાય, જેથી મુકેશ દલાલ બિનહરીફ વિજેતા ઘોષિત થવા પામ્યા છે. સુરત કલેક્ટર તથા મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ મુકેશ દલાલની જીતનું સર્ટિફિકેટ આપ્યું હતું. ત્યારે પાટીલે શુભકામના આપતા કહ્યું હતું કે પહેલો કમળ સુરતથી ખીલી ઉઠ્યું છે. આ રીતે દેશભરમાં ભાજપનો ભવ્ય જીત થશે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીથી એકવાર દેશનું સુકાન સંભાળશે.
લોક પ્રતિનિધિત્વની અધિનિયમ 1951ની કલમ 53ની પેટા કલમ 2 હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના 24 સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી, ચૂંટણી સંચાલનના નિયમો 1961ના નિયમ 11ના પેટા નિયમ 1 સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 53ની પેટા કલમ 2ની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, 84, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
मैं आदरणीय वડાप्रधान श्री नरेंद्र मोदी साहब और आदरणीय हमारे प्रदेश प्रमुख श्री CR Patil साहब का और हमारे अमित भाई शाह साहब, JP Nadda साहब, भूपेंद्र पटेल साहब का मैं आभारी हूँ कि इन्होंने मुझ पर विश्वास रख के मेरा चयन किया और आज मैं निर्विवाद मैं मेरी चुनाव में मेरी विक्टरी जो जाहिरात की। वो विपक्ष की बात पुरानी है, ये काफ़ी पुरानी हो चुकी है। जब अपनी इच्छा मुजब काम होता है तब लोकतंत्र की हत्या नहीं होती है, और जब अपना इच्छा के विरुद्ध काम होता है तब लोकतंत्र की हत्या हो जाती है। ये तो बहुत पुराना किस्सा है विपक्ष का, कांग्रेस का।